હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મા મોગલ બધાને. તો તમારું સ્વાગત છે મારા ન્યૂ ન્યૂ ફ્રેશ વ્લોગમાં. તો આજ તો જો નવ વાગી ગયા, પણ હજી હું તૈયાર નથી થઈ અને હેને હજી તો નવરી નથી થઈ, કારણ કે મારા મમ્મી ને મારા પપ્પા ગામડે ગયા છે આજ, એટલે હેને મારા મમ્મી નથી એટલે કામ તો બધું મારી માથે હોય, એટલે હજી નવરી નથી થઈ. અને હજી તો જો હું કામ કરતી હતી ને તો અહીંયા હેને નાગ ભાળી ગઈ છું. અહીંયા જો મયુર જોવે છે, બહુ એટલે બહુ મોટો નાગ છે, નીકળશે ને એટલે તમને બતાવશું અમે. ધ્યાન રાખજો મયુર. ગાઈસ, બધે જોઈ તો લીધું છે પણ નાગ ક્યાંય મળ્યો નથી, હજી દેખાતો નથી. જો એ બધું ખોલી નાખ્યું છે. અને ગાઈસ, વાગી ગયા છે સાડા ત્રણ અને હેને મારે હેને ગાડી શીખવાની છે, એટલે જો ગાડી એ તૈયાર કરી લીધી છે અને મયુર મને શીખવાડવાનો છે. કે મયુર શીખવાડીશ ને?
હા.
તો મયુર શીખવાડવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બધે બન્યા રહેજો. મને શીખવાડ તો ખરો એલા. આ શું છે? આ બ્રેક, આ આગળની બ્રેક, આવડો આ ક્લચ.
હા, એ આગલી બ્રેક છે, આ ક્લેચ છે અને આ ગેર છે. નીચે ઘોડી ચડે.
આ ગેર તો ખબર પડી.
સાવી ચાલુ ગેર
ચાલુ જ છે, ગેરમાં નથી ને.
ચાલુ હે ને? નહીં, સ્લેપ માર.
હવે તો હું કરી સ્લેપ મારી પછી આ ગેરની ડાળી ઓલી પાડી, ગેર ક્લેચ કરીને પછી ગેર પાડવાનો.
ક્લેચ ક્લેચ હા, ચાલુ કરી દે.
હારું.
ગેરમાં નહીં, ક્લેચ દબે પેલા, લીવર રાખજે.
ગાઈસ, મને ગાડી આવડી ગઈ. હવે છે ને ગાડી નાખી વાળવાની હી, આપણે એટલા શીખી છીએ, રોડે જતા નથી કારણ કે રોડે વાહન આવતા હોય, પછી હવે કઈ આવડતી નથી બહુ, એટલે ભટકાઈ ગઈ હોય તો શું કરું પછી. એટલે આપણે એને એટલા ફળી આમ શીખવાની છે, ફૂલ આવડી જાય પછી આપણે જાવ રસ્તે, એનો વિડીયો બનાવશે પછી.
વાળી લે કે વાળી લો?
વાળી લો, વાળવા દે મને.
જો ગઈ, હવે ત્યાંથી નાખીને આવે હે.
ગાઈસ, આપણે થોડી થોડી ગાડી આવડી ગઈ છે અને હવે ને આજ નથી શીખવ્યું, કાલ શીખશું, કારણ કે પછી થોડું ઘરનું કામ છે હજી, વાસણ ને એવું બધું, અને ગાડી હવે પાછા કાલ શીખશું, આજ તો એટલે શીખાઈ ગઈ. ગાઈસ, આપણે જેમ મયુર અત્યારે મેગી બનાવે છે, આપણે મેગી બનાવીને પછી ખાવાનું છે. આપણે તો ને મેગી બનાવેલી તો નહીં ભાવતી, બાફેલી મને ભાવે, એટલે હું બાફેલી કાઢી લઈને પછી મયુર મસાલો ને હું નાખશે મયુર, કારણ કે મને મસાલા વાળી નથી ભાવતી. જો મયુર બનાવે છે ને અહીંયા ભોળા દાદા ચાલુ છે પાછા, એને હેને જોતા જોતા બધું જમતી વખતે ભોળા દાદા જોવા જોઈએ કાં જેઠાલાલ જોતો હોય, અને કામ ગમે કામ કરતા કરતા એને મોબાઈલ તો હોવો જ જોઈએ. જો મેગી બફાય છે, મેગી બફાઈ જાય પછી આપણે કાઢી લેવાનું, પછી મસાલો ને એવું બધું બનાવી નાખશે, નાખીને બધું પછી ખાહે. તો હાલો મેગી બનાવી નાખી. ગાઈસ, આપણે જો મેગી બની ગઈ છે. જો મેં બાફેલી મેગી બન લીધી છે અને મયુરે જો મસાલો નાખી દીધો છે. ચટણી નાખી મયુર?
ચટણી નાખી અને મસાલો ઓલો આવે ને પડીકી એમાં એ નાખી દીધો છે. અને મયુરે જો મસ્ત મજાની બનાવી છે.
હાલો ઘોડવું.
ને આપણે તો આ જ ખાવાની છે, કારણ કે મને હે ને મસાલાવાળી નથી ભાવતી. હું હે ને ગમે ત્યારે મેગી બનાવે ત્યારે બાફેલી જ ખાઉં છું. અને જો અહીંયા મયુર છાશ લે છે, ઘોળવું છે. મને થોડુંક બસ જરીક જ આપજે, મને પાણી નાખો પછી મને ખાટું લાગે. ને મયુર જો બધું તૈયાર કરી લીધું છે.
હેલો ગાઈઝ, મેગી ખાવા,
હાલો બધા મેગી ખાવા. શું કહેતા તો મયુર?
મેગી ખાવા હાલો ગાઈઝ એમ.
હા, એ જો તમને બધા મેગી ખાવા બોલાવે છે, આવી જાઓ બધા મેગી ખાવા. ગઈ સાત વાગી ગયા છે અને આપણે રસોઈની તૈયારી કરી નાખી છે. જો અહીંયા બટેકા સુધારી નાખ્યા છે અને ચોળીના દાણા કાઢી નાખ્યા છે. તો આપણે બનાવવાનું છે ચોળીના દાણા અને બટાકાનું શાક. તો આપણે શાક બનાવવા મળીએ. અને મયુરને મામાનો ફોન આવ્યો કે છાશ લઈ જાય, તો મયુર છાશ લેવા ગયો છે. અને વળતા મારા કાકી છે ને એ ઘરે એકલા જ છે, કારણ કે કાકા ગયેલા છે ગામડે, એટલે કાકીને લઈ આવવાના છે. અને અમે અહીંયા બેન ભાઈ એકલા છીએ, એટલે ત્રણેય અમે રહેશું અહીંયા, કારણ કે કાકી એકલા તો ઘરે ના રહે નહીં, એટલે પછી અહીંયા લેતા આવશે. એટલે આજની રાત કાકી અહીંયા રોકાવાના છે. આપણે જો રસોઈ બનાવી નાખી છે અને મયુરને કાકીને બાયણે બેઠા છે. જો રોટલા બનાવી નાખ્યા અને મરચાં તળેલા છે અને શાકે પણ બની ગયું છે અને એક રોટલો અહીંયા છે તાવડીમાં. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો આપણે એ વ્લોગને એન્ડ કરશું. તો મારો વ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું પછી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.